અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે સચિન પલસાણા હાઈવે પર ઓવરબ્રિજ એક્સિડન્ટ સર્જાયો હતો જેના કારણે અરે રાટી ફેલાઈ ગઈ હતી અકસ્માતમાં ટેન્કરના આગળના કેબિનના ભાગનો છુંદો વળી ગયો હતો જેથી ડ્રાઈવરને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ઓવરબ્રિજ પરથી ફૂલ સ્પીડમાં એમ એચ બી એક્સ અઢાર ચોસઠ નંબરની ટેન્કર પસાર થઈ રહી હતી આ દરમિયાન ટેન્કરનો અકસ્માત સર્જાયો હતો જેથી ટેન્કરના આગળનો કેબિનનો ભાગ પડીકું વળી ગયું હતું જેથી ડ્રાઈવર તેમાં ફસાઈ ગયો હતો જેથી તાત્કાલિક પોલીસ અને ભેસ્તાન ફાયર સ્ટેશનની ટીમ ભેસ્તાન ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને કટર સહિતના સાધનો દ્વારા ડ્રાઈવરને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં પત્રા કાપીને ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો ડ્રાઈવરને બહાર કાઢી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો